હાંસોટ એસ.ટી ડેપો પર સુરતના ફિલ્મી કલાકારો દ્વારા તુ તુ મેં મેનું શૂટિંગ કરતા તેને જોવા લોકટોળા ઉમટ્યા હતા.
તાજેતરમાં જ એક સમાચાર આવ્યા હતા કે Ankleshwar માં મર્ડર મિસ્ટ્રી પર આધારિત એક હિન્દી ફિલ્મનું Ankleshwar માં મહત્તમ શૂટિંગ થશે અને તેના કાસ્ટની ટીમ Ankleshwar જીઆઈડીસીમાં એક બંગલા ખાતે આવી હતી, જ્યાં તેમણે શૂટિંગને લાગતી વિગતો પર ચર્ચા વિચારણા કરી હતી. ત્યારે હાંસોટ ડેપો પર આજે સુરતના ફિલ્મી કલાકારોની હાજરીમાં તુતુ મેમે ફિલ્મનું શૂટિંગ કરવામાં આવતા લોકોમાં ભારે કુતૂહલ સર્જાયું હતું અને લોકો શૂટિંગ જોવા માટે ઉમટી પડ્યા હતા. Ankleshwar અને ખાસ કરીને Bharuch જિલ્લો હવે ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટેનું એક લોકેશન બની રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. થોડા દિવસ પહેલા જ Ankleshwar માં મર્ડર મિસ્ટ્રી પર આધારિત એક હિન્દી ફિલ્મના શૂટિંગ માટેની વાતો ચાલી રહી હતી, ત્યાં આજે હાંસોટ એસટી ડેપોના બસ સ્ટેન્ડ પર તુતુ મેમે નામક એક ફિલ્મનું શૂટિંગ કરવામાં આવ્યું હતું, જે ફિલ્મનું શૂટિંગ શરૂ થતાની સાથે જ કલાકારો અને શૂટિંગને જોવા માટે લોકો ઉમટી પડ્યા હતા. આ અંગે ફિલ્મની મુખ્ય અભિનેત્રીએ માહિતી આપતા કંઈક આ પ્રમાણે જણાવ્યું હતું.
નમસ્કાર, હું છું ઈશિકા શિરસાટ. અમારી ફિલ્મ તું તું મેં મેનું શૂટ ચાલી રહ્યું છે, તેમાં હું લીડ કરી રહી છું. અમે હાંસોટમાં શૂટ કરી રહ્યા છે એન્ડ મૂવી તમને જોવાની બહુ ગમશે. It's about the real generation કે ભાઈ, કેવું તું તું મેં મેં ચાલી રહ્યું છે આજકાલ. સો જરૂરથી જોજો એન્ડ ઓબ્વિયસલી અમને બહુ મજા આવી રહ્યા છે. ટીમ પણ બહુ સપોર્ટિવ છે અને હાંસોટના લોકો પણ બહુ સપોર્ટિવ છે, તો જરૂરથી અમારું મૂવી જોજો. Thank you.